નમસ્કાર દર્શક મિત્રો, હું છું બરખા અને બે ઇન્ડિયાના રહસ્યમય સ્થળોમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, દરેક નદી જે છે જીવન આપે છે, પરંતુ કલ્પના કરો એક એવી નદી જ્યાં પાણીમાં જીવન નથી પણ લોહી અને શ્રાપની કથાઓ વહે છે. અહીંયા એક એવો તટ જ્યાં સૂર્ય અસ્ત થાય છે ત્યારે જ શાંતિ નહીં પણ અજાણી ચીસો સંભળાતી હોય એવું લાગે છે. એક ભૂમિ જ્યાં ભૂતકાળના પડછાયા આજે પણ જીવંત છે અને જ્યાં પગ મૂકતા પહેલા જ મનુષ્ય પોતાની જ હિંમતને પરખે છે. તો આજના આ વિશેષ કાર્યક્રમમાં આપણે લઈ જઈશું તમને એક એવા રહસ્યમય તટ પર જ્યાં દંતકથાઓ છે, શ્રાપ છે અને રક્તથી લખાયેલ ઇતિહાસની સાક્ષી છે. તો શું આ એક માત્ર લોકકથા છે કે ખરેખર એ નદી આજે પણ શાપિત છે? તો સાચું શું છે અને દંતકથા શું છે એ શોધવા આજે આપણે કરીએ છીએ આ યાત્રા એક એવા તટની જેને વિશ્વએ હંમેશા ડર અને રહસ્ય સાથે જ જોયું છે.
મધ્યપ્રદેશની પ્રાકૃતિક સુંદરતાને કારણે પર્યટન સ્થળ તરીકે ખૂબ જ ફેમસ છે. મધ્યપ્રદેશની નદીઓ, પહાડ, ઝરણા, મંદિર, આબોહવા ખૂબ જ સુંદર છે. શાસ્ત્રોમાં નર્મદા નદીને પુણ્ય તથા લાભની પ્રાપ્તિ હોવાનું કહેવામાં આવે છે. મધ્યપ્રદેશમાં એક એવી નદી છે જેમાં નહાવાથી પાપ થાય છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવવામાં આવેલ તથ્ય અનુસાર મધ્યપ્રદેશમાં વહેતી ચંબલ નદી દેશની શાપિત નદીઓમાંથી એક હોવાનું માનવામાં આવે છે. ભારત દેશના મધ્ય ભાગમાં આવેલી છે, જે યમુના નદીની ઉપનદી એટલે કે સહાયક નદી છે. આ નદી ભારત દેશના મધ્યપ્રદેશ, ઉત્તર તથા ઉત્તર મધ્ય ભાગમાં તથા રાજસ્થાન રાજ્યના વિસ્તારોમાંથી વહે છે. આ નદી ઉત્તર પ્રદેશ રાજ્યમાં દક્ષિણ તરફ વહેતી યમુના નદીને મળતા પહેલા રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્યો વચ્ચે સીમા બનાવે છે. આ નદી એક બારે માસ વહેતી નદી છે. આ નદીનું ઉદ્ગમ સ્થળ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા માનપુરા ખાતે આવેલું છે. આ સ્થળ મહુ શહેરથી દક્ષિણ દિશામાં ઇન્દોર શહેર નજીક વિંધ્યાચલ પર્વતમાળાના દક્ષિણ ઢોળાવ પર આવેલું છે. ચંબલ અને તેની સહાયક નદીઓ મધ્યપ્રદેશના ઉત્તર પશ્ચિમી ભાગમાં આવેલા માળવા ક્ષેત્રમાંની નાની નદીઓમાં મુખ્ય છે. આ ઉપરાંત તેની સહાયક નદી બનાસ કે જે અરવલ્લી પર્વતમાળામાંથી નીકળે છે તે પણ તેમાં મળી જાય છે. ચંબલ, કાવેરી, યમુના, સિંધુ, પહુજ, ભરેઈ પાસે પચંદામાં ઉત્તર પ્રદેશ રાજ્યના ભીંડ અને ઇટાવા જિલ્લાની સીમા પર આવેલા પાંચ નદીઓના સંગમ પર સમાપ્ત થાય છે. ચંબલનું પૌરાણિક ઉદ્ભવ, શ્રાપિત શરૂઆત.
તો ચંબલ સાથે જોડાયેલી સૌથી જૂની કથા છે મહાભારતના કાળની, જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું, જ્યારે ન્યાય મૌન થયો અને ધર્મ હારી ગયો, ત્યારે પીડિત દ્રૌપદીએ એક શ્રાપ આપ્યો કે આ ભૂમિ જ્યાં ન્યાય ન થયો ત્યાં કદી શાંતિ જ ન રહેશે, જ્યાં જ્ઞાન રાજ કરશે ત્યાં નદીઓ પણ લાલ રંગ વહાવશે. અને કહેવાય છે કે એ જ શ્રાપથી જ પેદા થઈ આ ચંબલ નદી. એ નદી જેને પવિત્ર નહીં પણ શ્રાપિત માનવામાં આવે છે.
કહેવામાં આવે છે કે ચંબલ નદીની વાર્તા શરૂ થાય છે મહાભારત કાળથી, જ્યાં હસ્તિનાપુરની સભામાં ધર્મ અને ન્યાયને ખુલ્લેઆમ પરાજય મળ્યો હતો. જ્યારે દ્રૌપદી, પાંચ પતિઓની રાણી, કર્મઠ સ્ત્રી અને ન્યાયની પ્રતિમૂર્તિ, સન્માનથી વંચિત કરવામાં આવી અને સાબિત થયું કે અધર્મના સમયનો આરંભ થઈ ગયો હતો. ભરી સભામાં મૌન દર્શકો, નિર્થક મહાસભ્ય અને નિષ્ક્રિય ધર્મરાજા, આ બધાની સામે દુશાસન દ્રૌપદીના ચીરહરણનો પ્રયાસ કરે છે. જ્યારે ન્યાય મૌન રહ્યો, જ્યારે ધર્મ પણ શરમાયું, ત્યારે દ્રૌપદી પીડિત અને દુઃખી મનથી એ ભૂમિ માટે શ્રાપ ઉચ્ચારે છે. દ્રૌપદીનો શ્રાપ: જ્યાં ન્યાય ન થયો હોય ત્યાં શાંતિ કદી વસે નહીં. જ્યાં અજ્ઞાન અને અધર્મ રાજ કરશે ત્યાં નદીઓ લોહીની જેમ લાલ વહેશે. એવું કહેવામાં આવે છે કે દ્રૌપદીના એ શ્રાપથી જન્મેલી ચંબલ નદી એક એવી નદી જેને શાંતિ નહીં પરંતુ પીડા અને કલંકની વાર્તાઓ સાથે યાદ કરવામાં આવે છે. જ્યાં શત્રુતા અને ક્રૂરતા એ નદીને અન્ય નદીઓથી જુદી બનાવી છે. ચંબલ માત્ર એક નદી નહીં, પણ એ તો છે એક શ્રાપનો પ્રવાહ, એક શ્રદ્ધા અને શ્રાપ વચ્ચે લટકતું અદ્ભુત જળપ્રપાત. મહાભારતમાં ચંબલ નદીનો ઉલ્લેખ કરવામાં આવે છે. મહાભારતની કથા અનુસાર પાંડવોની પત્ની દ્રૌપદીના શ્રાપને કારણે ચંબલ નદીને શ્રાપિત માનવામાં આવે છે. ચંબલ નદી શ્રાપિત હોવાને કારણે માનવીના ઉપયોગ માટે યોગ્ય નથી, જે આ નદી માટે વરદાનરૂપ છે. દેશની અન્ય નદીઓની સરખામણીએ ચંબલ નદીનું પાણી વધુ સ્વચ્છ તથા અન્ય જીવસૃષ્ટિ માટે અનુકૂળ છે. મધ્યપ્રદેશમાં વહેતી ચંબલ નદીમાં સૌથી વધુ જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. ડકૈતોની છાયા, રક્તના રાજમાર્ગો.
ચંબલમાં એક સમય એવો હતો જ્યારે દરેક ઘાટ એ સ્મશાન જેવો લાગતો. અહીં પોલીસ નહીં, અહીં રક્તના નિયમો જ ચાલતા હતા. માનસિંહ, પાનસિંહ તોમર, સુરજભાન અને પૂરણસિંહ, એકથી એક ડકેતોએ અહીં પોતાનું સામ્રાજ્ય ઊભું કરેલું હતું. એ બધા લોકોએ જાતે પોતાને ન્યાયના સેવક કહ્યા, પણ એમનો ન્યાય થતો હતો હત્યા, ઘોડાની ઝડપ અને ગોળીની અવાજથી.
તો ચંબલના બે કિનારા વચ્ચે વર્ષો સુધી મૃત્યુની રમત પણ ચાલી. ડકેતોના સામ્રાજ્યના દુઃખદ અધ્યાય અહીં લખાયા હતા, પાનસિંહ તોમરથી લઈને માનસિંહ સુધી. પણ શું એવા ડરાવનારા કિસ્સાઓના બહાર પણ કંઈક છે જે ચંબલને રહસ્યમય બનાવે છે? અહીં ડર એ જ નિયમ હતો. લોકો સાંજ પછી ઘરમાં તાળા મારીને સૂઈ જતા હતા. તો ચંબલ ડકેતોના કાર્યો માટે ક્યારેય નહીં ભૂલાય. પણ એ ડકેત ક્યાંથી આવ્યા?
ચંબલ એનું નાતું માત્ર એક નદી અને ખડકોવાળી જમીન નહીં, એક એવો પ્રદેશ છે જ્યાં ડાકુઓએ પોતાની હકમાની જિંદગી જીવી હતી. જ્યારે વાત આવે ચંબલના નામની, ત્યારે માનસિંહ, પાનસિંહ તોમર, સુરજભાન અને પૂરણસિંહ જેવા ખૂંખાર ડાકુઓનો યાદ આવી જાય છે. દુશ્મનીઓથી દૂર અને પીડાથી ભરેલી દુનિયા, આ ડાકુઓએ ચંબલની ખાઈઓમાં સામ્રાજ્ય ઊભું કર્યું, જ્યાં તેમને ન કોઈ વિરોધ હતો અને ન કોઈ ન્યાય. તે તેમના જ કાયદા દ્વારા ચાલતા હતા. એક એવો ડાકુ જેના પગલાંથી સમગ્ર ચંબલના પર્વતો ગુંજતા. એના લશ્કરે સાત ઘાટે સાત ડાકુઓનો એક મોટો શંકર બનાવ્યો, જે ચંબલના ઘાટોને ક્યારેય શાંતિથી ભૂલી શકતા ન હતા. ચંબલ જ્યાં જમીન બગાવતની ગંધ સાથે ઉગતી હતી અને જ્યાં નદીની પાળે પાળે હિંસા અને ન્યાય વચ્ચે લડાઈ ચાલતી હતી, અહીં ઉભર્યો એક નવતર પડઘો, એક ડાકુ, પરંતુ સહજ ન્યાય માટે લડતો. સૂરજભાન એ નામ જેમ જેમ ચંબલની ઘાટીઓમાં પ્રસર્યું, હાથમાં બંદૂક તો હતી, પણ આંખોમાં કંઈક જુદું હતું. અંદર ગૂંથાયેલી એક તરસ ન્યાય માટે હતી.
એક સમય હતો જ્યારે અંગ્રેજ શાસન ભારતની મીઠી માટીને લોહીથી ભીંજવી રહ્યું હતું, જ્યારે શબ્દના બદલે શસ્ત્રોની ગૂંજ સંભળાતી હતી, ત્યારે એક અવાજ ઉઠ્યો, નહીં બંદૂકના મોકીની સામે, પણ ન્યાયની પૂછપરછ કરો. એ માનતા કે બંદૂકનો જવાબ બંદૂકથી નહીં, પણ વિચારની તેજીથી આપવો જોઈએ. ડાકુ બનતા પહેલા પાનસિંહ તોમર રૂરકી સ્થિત બંગાળ એન્જિનિયર્સમાં સુબેદાર તરીકે પોસ્ટેડ હતા. બાદમાં તેમની પસંદગી ભારતીય સેનામાં થઈ. હા, તે રમતગમત તરફ ઝુકાવ ધરાવતો હતો. તેણે લાંબી અવરોધ દોડમાં પણ પોતાનું નામ કમાવ્યું. હવે પાનસિંહ તોમર જે આટલો સારો દોડવીર હતો, તે ડાકુ કેવી રીતે બન્યો? તેની વાર્તા એ છે કે સેનામાંથી નિવૃત્ત થયા પછી જ્યારે તોમર તેના ગામ પહોંચ્યો, તેથી ત્યાં તેનો બાબુસિંહ સાથે ઝઘડો થયો. તેણે જેણે તેની પંચાણું વર્ષની માતાને ધક્કો માર્યો, જેને કારણે ગુસ્સે ભરાયેલા પાનસિંહ બાબુને મારી નાખ્યો, જે બાદ તેણે પોતાને બળવાખોર જાહેર કર્યો. પાનસિંહ તોમર એક એવી શખ્સિયત જેમણે દરિયાવાળી પરિસ્થિતિમાં ઝૂઝતા જંગલો અને ખડકોમાં વીરતા અને દુશ્મન સામે સાવચેતીથી લડાઈ લડી. એનું એક મંત્ર હતું, લડવા માટે જીવવું, જીવવા માટે લડવું. ચંબલની ધરતી ભયનું બીજું નામ.
તો દર્શક મિત્રો, અહીં આજે પણ નજીકમાં અનેક ગામો વસેલા છે જ્યાં મહિલાઓ નદીના કિનારે નથી જતી. બાળકોને કહે છે કે ચંબલની નદીમાં વસે છે ભૂતો, એકવાર કોઈ ભટકી જાય તો પાછા નથી આવતા. એવી ઘણી વાર્તાઓ અહીં જીવંત છે. જેમ કે રાત્રે નદીના કિનારે પડછાયો ચાલે છે, સાંજે સાપો પણ નદીમાંથી બહાર આવે છે. અને એ બધું માત્ર માન્યતા નહીં, પરંતુ એક લોક વિશ્વાસ છે.
ચંબલની ખાઈઓમાં આજે પણ જીવંત છે એવા લોકવિશ્વાસ, જ્યાં ભય અને શ્રદ્ધા વચ્ચે નાજુક સરહદ અસ્તિત્વ ધરાવે છે. આજના સમયમાં પણ ચંબલ નદીના કિનારાના ગામોમાં મહિલાઓએ સાંજ થતાં નદી તરફ જવાનું ટાળવાનું કહેવામાં આવે છે. માતાઓ પોતાના બાળકોને ચેતવણી આપે છે, નદી નજીક નહીં જાઓ, ચંબલના પાણીમાં ભૂત રહે છે. એવો વિશ્વાસ છે કે જો કોઈ વ્યક્તિ રાત્રે નદી તરફ ભટકાય છે તો એ કદી પાછો જ ફરતો નથી. આમ તો લાગે કે આ માત્ર માન્યતાઓ છે, પરંતુ અહીંના વતનીઓ માટે એ જીવતી સત્ય કથાઓ છે.
કહેવામાં આવે છે કે જ્યારે અંધારું ધીરે ધીરે નદીના કિનારે છવાય છે, ત્યારે અજાણ્યા પડછાયાઓ ચાલતા જોવા મળે છે. અહીંયા સાંજ પડે ત્યારે નદીમાંથી સાપો જમીન પર આવે છે અને જ્યારે ચાંદની રાત્રે નદીનું પાણી શાંત અને સ્થિર હોય ત્યારે પણ એવું લાગે છે કે કોઈ અજાણ્યા પગલાં એ પાણીમાં ઊંડા વલયો ઊભા કરે છે. ચંબલના પર્વતો વચ્ચે ઊંડે બેઠી છે અઢળક એવી વાર્તાઓ, એવી વાર્તાઓ જેમાં મા કે દાદી ઘરના અગ્નિકુંડ પાસે બેઠા બેઠા પેઢી દરમાં સંભળાવે છે અને જે વાર્તાઓ આજે પણ અહીંના લોકોના હૃદયમાં જીવંત ધબકે છે. ચંબલ માત્ર એક નદી નહીં, એ છે શ્રાપ, ભય અને અજાણ્યાને પંચાતા રહસ્યોથી ભરેલી એક જીવતી દંતકથા.
તો વિજ્ઞાને પણ ચંબલ નદી પર ચકિત કરનારા રહસ્યો ઉજાગર કર્યા છે. અહીં અનેક દુર્લભ પ્રાણીઓ જોવા મળે છે, ઘડિયાળ, ગુફાના પક્ષીઓ અને અજાણી જીવસૃષ્ટિ. તો વિજ્ઞાનના મતે તો ચંબલના ઘાટો કરોડો વર્ષ જૂના છે, જે પહેલા સમુદ્ર હેતુના ગહન તળિયા હતા. એટલે અહીંનું ઋણીય ધોરણ આજે પણ સમુદ્રી જીવો માટે યોગ્ય જ છે અને છતાં પણ લોકોએ એ તરફ ધ્યાન નથી આપ્યું.
વિજ્ઞાને પણ ચંબલની ધરતીના અનેક ચમત્કારિક રહસ્યોને ઉજાગર કર્યા છે. આ માત્ર એક શ્રાપિત નદી નથી, પરંતુ એક એવી જગ્યા છે જ્યાં કુદરતના અદ્ભુત અજાયબીઓ છુપાયેલા છે. અહીં જોવા મળે છે ઘડિયાળ જેવા દુર્લભ જીવો, ગુફાઓમાં વસતા અજ્ઞાત પક્ષીઓ અને એવી જીવસૃષ્ટિ જેનું અસ્તિત્વ દુનિયાના ઘણા ભાગોમાં લુપ્ત થઈ ચૂક્યું છે. વિજ્ઞાનીઓનું કહેવું છે કે ચંબલના ઘાટો કરોડો વર્ષ જૂના છે. કહેવામાં આવે છે કે અહીંનો વિસ્તાર પૃથ્વીના અતિ પ્રાચીન સમયના, ત્યારે જ્યારે આ વિસ્તાર દરિયાનો ઊંડો તળિયો હતો. શોધો કહે છે કે આજે પણ ચંબલના ઘાટોની ધરતીમાં એ સમંદરી તત્વો જળવાયેલા છે, જ્યાં એ પ્રાચીન જીવનની છાપ જીવી રહી છે. છતાં પણ સદીઓથી લોકોએ અહીંના કુદરતી વૈભવ તરફ પૂરતું ધ્યાન નથી આપ્યું. એવી ધરતી જે શાપ અને ભયથી તો ઓળખાય છે, પણ જ્યાં રહેલું છે વૈજ્ઞાનિક રહસ્યોથી ભરેલું એક જીવંત સાહિત્ય.
દરેક નદી એક કથા કહે છે, પરંતુ નદીની કથાઓમાં છે ભય, શ્રાપ અને રહસ્યના પડછાયા. તો અમે આજે જોયું કે કેવી રીતે અહીં પાણી કરતાં વધુ ભારે છે અધૂરા પ્રશ્નો અને લોહીથી લખાયેલા ઇતિહાસની યાદો. શું આ નદી ખરેખર શ્રાપિત છે?
કે પછી એ જ માનવ જાતની પોતાની જ બનાવેલી ભયાનક વાર્તાઓ છે? તો જવાબ કદાચ ક્યારેય નહીં મળે, કારણ કે રહસ્યનું સૌંદર્ય એ જ છે કે તે ક્યારેય સંપૂર્ણ રીતે ઉકેલાતું જ નથી. આજની આ યાત્રા અહીં પૂર્ણ કરીએ છીએ, પણ સફર હજુ બાકી છે, કારણ કે દુનિયામાં એવા અનેક તટો, મંદિરો અને ભૂમિઓ છે જ્યાં સમય થંભી ગયો છે અને જ્યાં રહસ્યો આજે પણ જીવંત છે. તો ફરીથી મળીશું બીજા એક નવા અને અનોખા રહસ્યમય સ્થળો સાથે. ત્યાં સુધી રહસ્યોને શોધતા રહો અને સત્યોને પ્રશ્ન કરતા રહો. નમસ્કાર.